આ જોજે, હજી બે દાડા થયા છે ઈંટો ઉતારે ની ઓની ઠાઠડીઓ બધા ચાર પાંચ માંથી ઈંટો ઓછી થઈ ગઈ એવું લાગે છે મને. કેટલી પમદારે આટલા ઊંધી ઈંટો હતી અને આ શીબર ચૂડેલો એ પડી છે ને તે બાપા હું તો થાચી જઈશું, એટલી જ ગંધ લાગે છે ને.
આલવો પડશે, આલવો તો પડશે તારે.
શીખબર કોણ આ બધું પેલી એ કરે છે?
હું આખું ગોમ ગોડું કરું તારે હું. ના ના, મારા બધા સોર, બધા સોર છે તારે.
હું થયું વાલજીભાઈ, હું થયું?
હું
જુઓ કે બાપા, જુઓ કે.
તારું દારૂડિયો છું, દારૂડિયો એટલે કોઈ આખા ગોમની હોર રાખું, આખા ગોમની આલવો પડશે, આખા ગોમ વચ્ચે, આખા ગોમ વચ્ચે જવાબ બધા આલવો પડશે. ના ના, જેટલો હિસાબ છે બધો કરવો પડશે. હા, નકર બોડો બોડો ફોરી નાખો, બોડો બોડો રંગાઈ જશે તાને.
પી ગયા છો કુ વાલજી? હું થયું વાલજીભાઈ, તમે આટલું આમ પેલી એ કરો છો?
હા, હોર રાખો કે ગોમની હોર રાખો તાને. હું ના ના, બસ તમને બધાને આખા ગોમને સંભળાવું છું.
એટલે આ બધું તમે કને સંભળાવો છો ને કને કયો છો હો?
ના ના, મા ના, એટલે કોઈ હું એકલો ગામનો સભ્ય નહીં લ્યા.
એટલે મારા હું લેવા ખાવા છે ગોમની બધી ઓછો મારા જોડે હું લે કૂટો છો?
તને હું દારૂડિયો એટલે બધાને આખા ગામની હોર રાખું, તમે સમજાઈ રાખતો?
આખો દાડ મેં વેડી વેડીને તો આ બધા નાટક ના કરવાના હોય જો કે
હે, એ તો રાખવો પડે, બધું એ રાખવું પડે
આ ને
એ એ આ પડછામડા મેલો લાફો બખારો કરે છે ગોમ્બો.
ગામમાં શું ચાલે છે ને હું નહીં.
નેનજીભાઈ લઈ જાઓ બાપા, હોય આઈને આ બધા ભવાડા કાઢીશું,
તાને લે
ના હાલ
મિલ લે.
બે ગોલ મેલવે તો મેલ, પણ તું શું કરે?
મારા ઘેર આઈને ગોઘેડા કરશું અને મને કે ગોમનું નહીં સંભાળતો તમે.
ચોખ્ખી વાત તો હતો.
આ મારા હું લેવા કા ગોમનોથી?
ના ના,
હાનો ધજ્જો ચાલ્યો છે તમ કે છે આ પીપીન પીપીન મારા બેટા પીપીન પીપીન આખો દારો.
જો મને મઈ રાખો તો મઈ રાખ, પણ હિસાબ આલવો પડશે, હિસાબ આલવો પડશે. તને હું આ ગામમાં હું ચાલે છે?
હનો હિસાબ લે, હનો હિસાબ.
હોરાજ હોરાજ, આ મંડળ પહેરાઈ જા, પહેરાઈ જા. હા, તને ના ના,
એ બધાને ખબર છે, આખા ગામની ખબર છે કે મંદિરમાં હું ચાલે છે. કોકનો તાવ લઈને તારે શું ફરવાનું આવે છે?
કોકનું શું છે? આપણા ગામનું છે લે, કોક ગામનું કહું છું.
અરે
પણ ગોમનું જો તમારો ઘર ચલાવવા આવે છે તેમ ગોમનું
ના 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 ના,
એમ નહીં, ગોમનું ત્યાં દારૂ પીને તું ગારો દે તો કોઈ ગોમ મોની જા, વ્યવહાર ના લઈ દે.
લઈ લઈને ફરો છો.
હા
શી ખબર
વ્યવહાર શું લેવો છે? પણ કાયદેસર જે ચાલે છે ચાલવું જો ભાઈ, હિસાબ મારવું જો કે ભાઈ તને.
અરે ઘેરે ઘેરે છો ને માનો ઘેરે
ના ના, માતાનો મંડળ છે ભાઈ.
ઘેર ને કર ઘેર
આમ જોકું
તને હું આજે તો કાલે આલવું પડશે ભાઈ.
ઘેરે
જો ચોખ્ખી વાત છે.
આઈ ગયા દારૂ પીન દારૂ પીન
તને હું ના ના,
ઘેર બોધી રાખતા હોય તો આ દાડો ઉગના નાટક ચો કરવાના જરૂર છે?
તાને હેડ કે પછી હમણાં હેડ.
મારતો મારવા તો મારી લે, પણ જો હિસાબ તો મારજો.
અલે ઝાકી કા પછી હમણાં ટોટિયા ભાઈ નાખો હમણાં.
વાંધો નહીં, કશો વાંધો નહીં. તને હું તને
તાન
ઈવન ડોશીને કે બોધી રાખતા હોય તો.
હું સંપલે સંપલે ગલ્લા રાતા છોડ કરું, સંપલે સંપલે.
હાલ તમારા થઈ જાય હમણાં રાતા સુર ધોકવાથી. શું કરે ભાભી કેજો, આટલો આ પી પીને ફરે જાય છે, શું કરવાનું કે જોવાનું?
આ ઘેર બોધી રાખતા રોજ દાડો કે ના બધા ડખા ના. પણ આ એક રીત હોય પીવાની, પછી હમુરદું મોભારા મેલી ના પીવાનું હોય.
પણ પાછું વાત સાચી છે ભાભી, અમે પાછો પીને છે ને દારૂડિયો હાસુ કહેતો હોય પણ કોઈ મોને ના પાછું.
તમારે વાત લાખ રૂપિયાની નહીં હોય ને, હું ચો કહું કે ખોટા શું, પણ હવે આપણે શું કરીએ હે?
અચ્છા, તને મંદિરમાં બધા કર્યું છે હિસાબ બિસાબ તને બતાવ્યો છે? હા,
આપણે તો ભગવાન ઉપર છોડી દીધું, પોચ પછી મેલવા હોય તો મેલીને છૂટો, ઉપર વાળો જાણો ને ખાવા વાળા જાણો.
વાત સાચી ભાભી, પણ ઉન્ના વરમાં તો નવરાત્રી ને બવરાત્રી લોટ આવક આવી છે તાને.
આ જ છે ને, પણ વસ્તી અત્યારે ચારે હાથે લૂંટસ. આપણે તો શું કહીએ હે, કુદરત જે દાર ઉઠશે એ દાર કોઈનું એ નહીં રહ,
એ તો ભાઈ દેવના પૈસા તો કોઈ ખાય ને યા કોઈ લઈને કોઈ જવાના નહીં તાને.
કોઈ નહીં. આપણે મજૂર કરેલું ઊભું રહેશે હા તો હરામના ચો રવાના છે.
હા રેડો ભાભી,
જો કોમ કરો હો મારે હજી.
હું એ જતો તો પેલા શંકરલાલ ના હેતમ તે સોળાની શાકો લેતા આવું થોડી.
તાણી યાર, તમને ખબર પડતી નહીં, રોજ સવાર પડે કે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. અરે ઝાડુ નાખવાનું શાનું કીધું છે તાણ? તો ના થતું હોય તો બદલી કાઢ દે યાર, બીજો કારીગર બોલાવું. કૂતરો બૂતરો મંદિરમાં ફરે છે, સારું લાગે. ત્યાં પછી કઈ બોલો છો, ટાઈમ ટાઈમ આવવાનું રાખો, અડધું કામ પડી મેલી.
તારો હું બદલી નાખો. ના ના, આલી દ્યો, બધું આલી દ્યો જે હોય.
હા,
તને હું ના ના બોધ્યો છે, બોધ્યો છે. કશું કરવું નહીં, કશું હાલવું નહીં. તમને તારી બોધ્યો છે બધો ધાબો ને બાબો. ના ના, તને હું
કને કીધું ભાઈ?
તમને કહું છું, એટલે પેલો માતાનો હિસાબ કરજો જે હોય, ચોખ્ખી વાત છે.
એટલે હું કીધું તો હિસાબ શાને નહીં કર્યો? એટલે તમારો શાને હિસાબ નહીં કર્યો મીડિયા?
હે, એટલે આ નવો નવો હિસાબ કરજો બધો. હા,
નવો હિસાબ ન લેવા આવતો હતો હિસાબ તાર રોજ અવાર પડે એટલે
આજો હિસાબ આલી દો. હું તો કહું છું હિસાબ.
એમને ઘેર ફેર ફેર બોલવા નહીં જોયા વગર.
તને હું આખા ગામનું છે, ગામનું પુખ્ત તો છો નહીં તાને હું
તો તું પીપી નેડિયામાં પડે ને મને અસરાઈમાં પડે ને તને પૂછવા આવું લ્યા? આખું ગોમ આવે છે ને મરતો હોય નહીં કરે,
તાને હું આવું એટલે આખું ગોમ આવ્યું તો પાછળ.
ખોટા વગોવો છો અમોને પીપી.
તો ના ના ના, તાને હું ના તો તું ભાઈ હિસાબ બધું આલ દે, વ્યવહાર બદલી નાખ.
અરે ગોડભાઈ આવો,
ચોખ્ખી વાત છે, ચોખ્ખી વાત છે.
ચોખ્ખી વાત છે, ચોખ્ખી વાત તો બખાડા નહીં કરવાના યાર વગર પોકટના.
તને હું આખા ગામમાં કોઈનું ઘર થલે આવું?
ઓ સા
ના ના
હું ચાલ્યા એ વાલજી
આ તો આ યાર મારા ઘેર સારું લાગે છે આ બધું
ના ના,
તાણ અને પી અને અત્યારમાં હું કા પીપીને બખાડા કરતા હો તમે?
પીપી નાઈન.
શાંતિથી બેહો કે ઘેર પીધો હોય તો ઘેર પડી રહી આપણે.
હાસું કહું છું, હાસું કહું છું. ના ના, પીજો
હા ભાઈ,
આ તો પૈસા ખાઈ ગયા ના ખાઈ ગયા હિસાબ નહીં આવતા
એટલે ખાઈ જશો કે ખાઈ જશો?
બસ તું બંધ થઈ ગયો. બંધ થા, બંધ થા, કહું છું બંધ થા. ખાઈ ગયા છે, ખાઈ ગયા છે. આપણા મોટા માણસની આબરૂ કાઢે, તને શરમ આવે છે ને?
તો અમારે હોય.
તાણે
અલે આબરૂ આખા ગામમાં, આખા જિલ્લામાં જતી રહે, આખા ગામની.
અરે તું બંધ થઈ ગયો, હું જતો નહીં.
તને હું
આ તો મારો હાથ ના પડે કે તો કીધું એટલે હાથ ઉપાડ્યો.
માતાના પૈસા કઈ ખાઈ જશે થોડું છે ને સાલા.
તું બંધ થઈ ગયો, તું બંધ થા, તું ઘેર જા, એ તો હું સમજાવું છું.
ઘેર નહીં જઉં,
તું ઘેર તો હું સમજાવું છું,
ઘેર ના જાઉં, કદી ના જાઉં.
બધી આ દફા કરવી જ નહીં મારે.
કહું છું તાન.
હાલ હિસાબ આલી દે,
હા તો હાલી જવરાવું છું તાન.
હા હાલ દે હિસાબ લે, હિસાબ ભાઈ બેઠો તો હાલ દે
આપી દે, આપી દે.
તમે શાંતિ રાખો બધા, તમે
હિસાબ બેહી રહ્યો છે તે.
ના ના, બોજો છો મામા
તું
થઈ જશે પી પી હિસાબ લેવો છે.
ટ્રેક્ટર લાવશે.
હા, અલ્યા નહીં બધું મને લા તું
મારા ચપ્પલે લઈ લીજો, ઘરમાં કરી દે. હા,
બોલ્યા
તારો સંપલ તારી ઠાઠડી બોધી નાખી હમણાં હાલ લઈ મર લે લઈ.
તું બોલ્યા કર, તું બોલ્યા કર.
શું છે? એટલે લડવું છે?
અલ્યા નાખી લાડુ લે, પણ તું ઘેર જજે, તું ઘેર જજે.
કશું અમારે તો લડવું નહીં.
લે આ ચંપલ લેતો જા.
પણ ભાઈ આ બધું ના હોય યાર.
અલ્યા હા, પી ગયો છે ને એટલે તો આમ તમે જોવો તો કોઈને ગણતો જ નહીં, વાત કરો.
અઠવાડિયાથી ચાલ્યું છે સલંગ.
હા
ગલ્લા હેડીને જતો હોય હું ગમે તો હોય ઈકન બોલવા ચાલુ કરી નાખે છે. આ ના ચાલે. તમે મારે બીજું કશું કહેવું નહીં. આ અત્યારે આજ 4 વાગે મિટિંગનું કહી દો બધા, બરાબર?
હા,
કે 4-5 જણા આવીને છે ને, હા, આમ મારે જે કહેવા છે હું કહી દઉં, તમે મિટિંગનું કહી દો. પછી શું કીધું?
કશો હતો નહીં તો હું એ બે ચાર જણ કહેવાનું ને ઈવન બોલાવીને હું કહી દઉં.
મારે જે કહેવા છે હું કહી દઉં. હો, એ બધું જ
હા હા, તમે તમારે જે હોય ત્યારે કહી દેવાનું. શું શું?
એ જે પૈસાનું બધું જે છે એ બધું કરી દઈએ છીએ, એ હિસાબે કરી દેવું છે.
હા હા હા, રાડો. હા
નેનજીભાઈ, આ બધું યાર તમારે મારે તમારે ના કહેવું પડે. તમારા કુટુંબના, તમારા કાકાના, તમારા ભાઈ છે આ બધા ભાઈઓ, બરાબર? તો તમારે કહેવું પડે યાર.
કેવું જ પડે ને રોજ દાડો ના બધા
વાત સાચી છે તમારી બધાની, પણ તો એ દાડો ઉગન પીવે છે બરોબર, કોઈનું માનતો નહીં. શું કરવાનું કે બુધાજી?
અને બીજી વાત, હજુ આવ્યો અમુક આપણે કશું બોલવું નહીં મારે.
બોલતા નહીં હો, વધારાનું કોઈ બોલતા નહીં,
જુઓ, હું મારા વ્યવહારની વાત કરવા આવ્યો છું.
બોલતા નહીં.
શમ બોલાયા?
આ બધા હોય, આ બધા.
દેવો જે છે
ગમત કરવા હું કરવા બોલાય તે
હા, તમે થોડા શાંતિ.
શાંતિ રાખો.
દોઢું ભાઈ, દોઢું લે બોલ કે હે
તાને. અલે પીધો છો તે આમ થોડું ભોન રાખો કે પી પીન ગોમો ડખલા કર્યા વગર.
કારણ
કુના અંગત ડખલા કર્યા?
આ તારા લીધે કેટલું વાપરવું પડે છે
ના ના, કુના અંગત ડખલા કર્યા?
અરે ગામમાં પણ કોઈક મોટો માણસ હોય ના અંગાજી વ્યવહારિક વર્તન કરવું પડે.
તાને.
આ તો મને જોઉં ત્યાં ગાળો કાઢશી ને વસ્તી આ પેલી ઓમ ઢેકણું ને પૂંછરું ના બધો
આવડી પી પી જોતો ના બોલવાનું હોય.
હા,
તો નાટક ના હોય પછી.
તાણ
પણ એ તો પછી
પપરો તમારે બધો અંગાજી મને ગાળો દીધી તમારા પહાણ એવું ગમત જો તો જઈને જો તો મારો જૈન તે મારી આબરૂ કાઢી છે. હું જો જઉં ને એ કહે કે હું છે બુધાભાઈ, હું છે બુધાબા, જેની જેની બાયડીઓ કી વાલજીબા ગાળો દેતા હતા તમને બુધાબા.
તાણ
આ બધું અલે મારા આબરૂ હોય યાર, ના હોય એમ નહીં. તમારે જે કરવું એ કરી દો. મારે તમારે બધું કરવું હોય ને તો મારે મંદિરનો વ્યવહાર રાખવો નહીં. તમારે જેને યોગ્ય લાગે એને હાલો.
ના ના, એવું ના હોય ભાઈ.
તો એમ તો આલ કે તાણે
તે હાલે તને કહું છું,
આ ગોમમાં બધા ભેગા કરીને આ કહેવાય છે તો ગોમમાં ભેગા બધા કરી હિસાબ નહીં કરે તો બે ત્રણ જણા બે કરી નાખી ગયો.
ચાલે નહીં કર્યું હિસાબ યાર, મેં ચાલે નહીં કર્યો.
અરે હિસાબ કર્યો, હિસાબ તો કર્યો થયું ભાઈ.
પણ મને શિયા દાડા બોલાયો તાણે
તમાર દારૂડિયા દારૂડિયા હું વેરવા બોલાવવાના,
અરે તમે ના હોય
રવા દો, મારકૂટ કરશો નહીં.
વેરવા બોલાવવાના.
મને શિયા દાડા
હોય તો લાઈ લાઈન પીવડાવો તો આમ કોણ ગઈ આપરો
તાણ એમ નહીં, ગામમાં ભાઈ એક માણસ ના હોય તો એવું થોડોક હિસાબ નહીં કર્યો, કોકને
તાને
બોલા બાપર
પૂછશે આપણે.
અરે મંદિરમાં તો ના પીવે તમારું હોય તાર ઈ કરી હિસાબો લેવા પી પી મંદિર ને પાડ.
તાણ
જો ભાઈ બદલી કાઢો યાર, તમે કહેતા હોય નક્કી કરો ભાઈ જફા.
એ પીના છીએ
ના બુઢા ભાઈ, તમે રહો ને યાર, બરોબર છો.
ના બરોબર છે તાર, તમે બરોબર.
બદલી નાખો કે પણ કોઈ 5 વર્ષે બદલવું જ પડે.
ઓન જ રાખવા.
તું બંધ થા કે પાટું મેલે હમણાં.
તાણે 5 વર્ષે બદલવું જ પડે બધું.
અરે આ જો
હા તે એવું કરવું છે કે
સરપંચ બદલાય છે ને આ હિસાબ નહીં બદલાય કે હારા મોણા ના આલી દો કોકને.
હા તે બદલવું છે કે બોલ કે આલો જેને આલવું હોય છો ના છે, જે આલો આલી દો, જેને આલવો હોય છો ના પાડી છે, મેં મારે નહીં રાખવું આ બધું.
તાણે ત્યાં દે કે તને એન્જિને આ દે ઈ કરે તો હાચવથી બધું.
કશો વાંધો નહીં, તારે ઈ હાલી ગયો.
બસ ઓખોટ બનવા બધા ભેગા કરી હિસાબ કરવાનો.
હા તે આલી દો, તમે બધો યોગ્ય લાગતો તો મારે કોઈ એવું રાખવું નહીં વ્યવહાર ભાઈ, મારે કોઈ રૂપિયા ખાવા નહીં.
ના અમાર તો જોરે છે નહીં હાલો બરાબર, પણ તમારી મરજી હોય ને તો તે તારી મને હાલી
આપણે તો
મરજી જ છે.
દો. હા
આજથી એન્જિનનો વ્યવહાર ચાલુ, બરાબર?
હા
બધો હિસાબ હું આલી દઉં અત્યારે અત્યારે, બરાબર? આજથી તમારો વ્યવહાર ચાલુ.
કશો વાંધો નહીં. ખોટો આપણે વિખવાદ નહીં કરવાનો, સુખ શાંતિ ચાલવાનું
આમ તો તમે સંભાળી હોત તો સારું.
ના તમને સોરી, એક એક ઓકળાનો હિસાબ કરીને મંગુ આલી દઈએ છીએ ઓન, બરાબર?
સારું હતું એમ.
યાર હિસાબ હોય યાર, પાછળ પાછળ જતા મેડું જ હોય.
એ તમે કહી દે બૈરો ના ના આલી દઈએ
મને તે મંગુબાબીને સમાચાર આલ્યા હતા કે પેલા પીપીને બખાડા કરવા કે મિલકી છે.
એ સોપડો હશે કે પેલો આપણો પેલો પડ્યો ને પાછળ લાગુ એ છે.
બધું છે, એ બધું છે.
પણ જે થાય બધું ઓળો ઓળો કરજો ને પછી કાલ કાલ જે તો બધા ડખલા ઊભા થાય ને એ ધંધો નહીં થાય, કહી દો તમને. અત્યારે તો જેને માથે લેવું હોય એટલે લેજો, પણ હો વખત ઊભું રહેવું પડશે.
એ તો બધું
હું તો ચોખ્ખું કહું છું ને, ગમે જેવો ભાઈ હશે કે પછી ભાઈ હશે તો ફાળો
અને અને હિસાબ ચોખા,
બોલવાનું નહીં, હાર બસ બંધ થઈ જાવ, બોલવાનું નહીં
ખા
હિસાબ ચોખા જોઈ છે.
વચમાં.
અને કદી હિસાબ મેં કેટલું કોમ કરાવ્યું છે મંદિરમાં, આખું ગોમ જોવે છે, જાળીને ખાવાનું ચાલુ છે.
આ 80,000 નો શેડ બનાવ્યો હો ને.
તો ગાડી નાખે
એ આગળનો હિસાબ નવો આલો છું, તમે ચિંતા કરો, તમે બધું જીરો કરીને ગણીને આલી દઉં છું, બરાબર? કમ્પ્લીટ એક એક ઓકળો પાડીને આલી દઉં છું, એટલે આજથી તમે ચાલુ ભાઈ, બરાબર? હેડો આ જફા પૂરી કરવાની.
કશો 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 વાંધો નહીં, હેડો. હાલ લ્યો.
આ તમારું
જો ભાઈ આપણે વ્યવહાર લઈએ છીએ પણ એક શોખીન સટ વાત, આપણો જો કોઈ ઘર બાર બોલ્યું ને તો જીવ.
એ હોય
ખોટું કોઈ નહીં જો ભાઈ, પીપી નહીં બોલવાનું.
આપણા હાસા હજુ ખવાશું
જો બોધા ભાઈ 12 મહિને નવરાત્રીમાં હિસાબ થશે, ઘડી ઘડી હિસાબ નહીં થાય.
બરોબર.
કશું વાંધો નહીં, અમારે તો હિસાબ તમે જે કરો સારું.
ગામના મોણા હિસાબ માગે તો હિસાબ આલવો પડશે.
નહીં માગો, મંદિરનું છે ને, હા મંદિરનું તેરા જાતે હિસાબ આવીને આલે ભાઈ, માતાજી ભગવાન તો જોઈ રહ્યા.
તાને
અને એમાં કહેવાનું આવતું જ નહીં, આપણે જાતે હિસાબ આલી દઈએ. ચોખ્ખું કશો વાંધો
આઠામાં હિસાબ કરવાનો ઘર
હા લોબુ હોય કન બારે બધું ખોટા જો
નહીં.
હાર હાર
આ બુધાભાઈ ઘેર લડાઈ થઈ, બરાબર?
હાલ લ્યો.
એ પેલા આયા પાસે કશું નહીં ભાઈ, જતા રહો હેડો. એ તો
એ તો એમને જમવા કહેવાનું.
હારું હો, આવજો. અને આજથી પૈસા ને અમે બોલી ચાલી માફ
હારું હો
હા હા
ઓય હેડો, આ બાજ ને
હા એ વાત નહીં
જે તને હારું થાય કે માર તો થઈ જવાનું છે.
જો થઈ જો ના ના હું હિસાબ, ના ના રોજના રોજ નાટક, રોજના રોજ નાટક લઈ લો ને હિસાબ.
જો.
કદી રૂપિયો બી મારા ઘેર કદી જોયો નહીં મંદિરનો. ઉપરથી ઘરના શોખ જવાનું ભાડું પોસ પછી મેં મારા ઘરના રૂપિયા કાઢ્યા છે મંદિરમાં. કેડો માતાજીનું છે, માતાજીનું છે કે મારું ભેગું કરવું હતું બધું, મારા છોકરાએ કમાઈ બધું ભેગું કર્યું છે, મંદિરનું લઈને મારું કરવું હતું, કશું હતું નહીં. રાખો હિસાબ, શાંતિ મારે એટલી જફા છે.
તાણે ને તમારે પણ આ બધી વર રાખવાની કે અમારે વર રાખવાની હોય યાર?
એટલે આ હોરા કોઈ બેરી નહીં, એ તો મને ખબર છે કોને હું કર્યું છે હું નહીં કર્યું. જેને કર્યું છે એ કરી ગયો કે ખબર પડે.
નજર વ્યવહાર લીધા યાર, બે દાડા થયા છે ને તમે મારા ઉપર ઠેલી મેલો છો
ના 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 ના
પણ વર તો તમારા જ રાખવી પડતા, બીજા બધા અમે શું કરીએ તાણ
તાને.
પણ ના 24 કલાક બે રહી કરતા નહીં.
કયો? તાણ
અલે જિંદગીમાં આવું ના બનતું આપણા ગામમાં, જિંદગીમાં ના કોણ પાછો શિખર આવો.
શું થયું તું બોલ બોલ કરો છો?
પાછો પાછો
તમે ચાર તો એક ઘેર આગો પાછો થો કારણ ગામમાં હું છું તે તમને ખબર છે પેલા?
આ હું આ બધું ચમ હું થયું છે?
તાણ પછી ચોરી થઈ છે ગામમાં.
હા
તાણ
બસ બધી અમારે જ ખબર રાખવાની, અમારે જ રાખવાની જાણતાડે.
હન ચોરતી તે ગોડાભાઈ
તાણ લ્યો, હજુ જ ખબર નહીં કે આમાં ચોરી, મંદિરની ચોરી થઈ છે મંદિરમાં.
ચોક.
હજી સાદારાની છે ને આ સૂર્યો કરવા મોડ્યા છે, અમે સૂર્યો કરવા મોડ્યા છે.
પણ વ્યવહાર આ ધણી ના આવે છે, ધણી બાજુ ઊભો છે.
એટલે ઈ જઈ ના બેહરો, ઈ કન ઈ જઈ ના બેહરો. એ ખબર છે કે ચોરી થશે?
એ તો કને શું કર્યું છે એટલે બધી ખબર છે.
ના ના, કરવા વાળા તો કરી જ હોય અને નોમો એનો પડી તાને હું
ઓહો હો, મેં શેરી બરસ જોક, મેં શેરી બરસ. ના ના,
વાત હાસી રહી નહીં, શેરી પર નહીં, વાત હાસી રહી નહીં, કોઈ ખોટી નહીં.
તાને એ ઘરમાં પડી રહ્યો આખો દાડો.
તાણ
સાચી વાત એ
લે હડાઈ ગઈ છે.
તમારું મંદિર નહીં
એ તો હતા તમે તો જાવ છો.
મંજીરા વગાડવા છો જો છટે બુધાના ઘેરેનો.
હેડો મારા અંગાત હેડો, જે થાય બધું હમણાં હાલ ચોર પકડાવે છે આમ.
એ વાત સાચી. એ પાહુ આ બળી કાઢી નાખ્યો તો વળી કોક ડખલો કર્યો હોય.
ના ના,
હા,
હાય, બધું કેવું કર્યું છે ચોમાસાનું તો.
કાઠું પડ્યું. હા, કાઠું પડ્યું, વ્યવહાર આલવો પડ્યો એટલે
પરત કે તાણે હું ના ના
આ તો વળી કેમ અહીંથી કાઢી નાખ્યો તે આ તો જબરો પાછો
ઉડી નાખો શાક
આવો આવો.
ઓમાં લગીર. ના ના, આ હમુરદું તો પછી કોઈ હમુરદું કોઈ વાઢીને ચેડી નહીં મેલ્યું તે આમ ભગવાન માતાજી અમુય આપણે ના જોઈએ.
તમને તો પેલા શરમ આપવી જોઈએ, એમ કેવું છે, શરમ આપવી જોઈએ.
ઈ કણું જોવો છો?
અને રીહો ભરી છે શિકાર
એટલે મંડળમાંથી છૂટા કરે એટલે આ બધો નાટક કરે એટલે નોમ પડે જે સલવતો હોય એનું.
ચોરીઓ કરવાની
તાને સોર્યો એવો કરવાનો નોમી પાડવાનો.
હું સમજો છો?
એટલે તમે આરોપ નાખવા આવ્યા છો?
ગમે તે કરવું તું બુધાબા, પણ તમારે આ નતું કરવું.
એટલે મેં કર્યું છે હું તે બુધાભાઈ કર્યું છે હું
પણ પણ એમ નહીં, મંદિરમાં તો ચોરી ના કરાય એમ કેવું છે.
કને કરી છે લ્યા ચોરી મેં?
તમે કરી છે, કને કરી
તમે
તમે કોણ કરે બીજું?
છે?
બીજું કોણ કરે? કાઢ્યા કે ના મંડળમાં?
એ હે પાછા બોલજે હે
કને કીધું?
આ તો હા ચોરી, હા હા, વળી જોઈ જ છે બધા
એટલે હું ચોરી કરવા આવ્યો છું? તમે મને જોયો છે ચોરી કરતા?
તારી તકે તાને
કેમ તાણ પછી
કને જોઈ છે લ્યા? જૂઠું ના બોલતો એમને ફેર ફેર.
એ
એમ નહીં,
એ ગોતા
એમને
ચોરી કરતા કને
નહીં
જફા નહીં
જોઈ છે?
ગાલવાના, ગોતા નહીં ગાલવાના.
કરવાની, તાને ખોટી વાત નહીં કરવાની.
તો ચોરી કરતા જોયું ને એમને કહેવાનું નહીં કે ચોરી કરવા આવ્યો છું હું.
એટલે ઘરમાં એક રૂપિયો નહીં એટલે ઈ ચોરી કરવાની મંદિરમાં થઈ.
એટલે આરોપ ખોટો નાખવાનો નહીં.
ચોખ્ખું
અને તારા પાસે વ્યવહાર છે લ્યા, તો તારા હોર રાખે જવાબદારી તારી આવે છે, મારું આવે છે આ બધું.
ચોખ્ખું.
એ વ્યવહાર આલે તો ચાર દાડા થયા છે જોવો.
ચાર દાડા થયા સીવન તમને કાઢે એની લાઈમન લાઈમાં કર્યું હોય તો કને ખબર?
હા, એમાં જ છું છે, આ રિહાઈ છે.
રીમો રિહાઈ છે.
ઓહો,
એટલે અમે જ ને તમે અમને કાઢ્યા એટલે અમે ચોરી કરી. 9 વર અને 100 મહિના થયા, કદી મોય મંદિરમાંથી હંજવારીનો ખોઠો બહાર નહીં કાઢી ના કાઢ્યો કોઈ દે.
ઓહો
હા, એ વાત સાચી. અને અમુક કારણ કે તમને છૂટા કરે એટલે તમે કર્યું.
તાને
કર્યું કર્યું, લાખ રૂપિયાની વાત.
આ નક્કી, આ દેખાય જ છે.
આ ખોટો આરોપ નાખો તો ને જવાબદારી તમારી આવે છે. પણ તમે હોભળો તો હું કહી દઉં છું કે જ્યાં સુધી સોર ના મળે ને તો ખોરવાની જવાબદારી તમારી છે ને એની તમને આલી દઉં.
સોર તો ખોરે, ગમે તે કરે, સોર તો ખોરે.
ખોળ્યો છે ને પણ ખોળ્યો
પત્તામાંથી કાઢવાની જવાબદારી.
એમને નહીં કહેવાનું
એ
એટલે સોર છે.
એમને નહીં કહેવાનું યાર.
ના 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 ના, ખાતા તા રોજ લોધોમાં ખોટા ખબર પડે.
આરોપ એમને નહીં નાખવાનો, કહી દીધું યાર.
આ ખોટા આરોપો છે.
ખોટા નહીં, હાચા જ છે.
હારું વાપરી લે.
હું છે?
સોર ખોરવાની જવાબદારી તારી ને હાસુ સાબિત થવાની જવાબદારી મારી છે. અને જ્યાં સુધી સોર ના લાવું ને અને સાબિત ના થાઉં ને તો આ ગમો પગ ના મેલું, તને ખબર નહીં.
ઓમે જરૂર જ નહીં તાણે, હાલ તો જરૂર છે.
ઓમે પણ હું લે હોય ઉભા
ચોર જોતા જ નહીં ગામમાં.
તાણે શોખ તમે.
રીતે ચોરી કરવી એટલે ગમો ઉભા રે જતા રે અમે.
તાણ
અરે પણ કીધું તો ખરું, આ હોતથી હું આ ગોમ છોડું છું ને જ્યાં સુધી સોર નહીં લાવું ને ત્યાર સુધી આ ગમો હું પગ નહીં મેલું અને તમારા મોઢા ઉપર નાખી દે ફટ લઈને. તમારે જોવો જોઈએ જો હડો.
અમે ગમે તે કરો, હું એ ચોર હો જ્યાં તો રહું નહીં.
તું ભાઈ હોગ, તારી જવાબદારી તો હોગ, હું તો ના પાડું છું.
તાણે
પણ સહજ ના આર્યો ચોર, કોઈ જરૂર ના આર્યો જ છે ચોર.
હે
ગોડ ભાઈ, આ તમારી ભૂલ છે, તો મને કહું આ ભૂલ છે તમારી યાર.
સહજ સહજ.
પાકા પાયા વગરની મને બધું ના કહેવાય.
તમારે આવું તો કરવાની જરૂર.
પણ તો પોતાના મું કેમ થયું વેલા નાચ્યો આટલો વર્ગ?
એ તો શું પણ પકડાશી
હા, પછી કીધો
ના ના,
યાર આરોપ નાખવાની.
માતા તો છે તો માતા હેડો ભાભી, હેડો
આરોપ હાથો જ છે.
ભગવાન માતા ને
ઘેર
માતા તો અમે શું છે વાપર્યું
બધો જો મારા હું સોરવાન તો મને મહી નાખલી તારી ના તારી વીજળી પણ ફાડી નાખ બીજું.
હાથમાં ના પડે પણ તું
અમે
હેડો ભાભી, હેડજો તમે ઘેર હેડજો.
જો હેડો
આ ચોરી ના કઈ પૈસા કર્યા છે કે લઈ જાઓ ચોરી કરીને
લેડો.
આ તો માથે
બધું
અરે
ના પડે.
ખાજો ખાજો.
કીધું જ ખરું કે ગમે તે કરીને ચોર પકડવાનો છે. હેડો.
પકડ કે લે બલ્યાળા પણ
એ વ્યવસ્થિત બોલજો, બલ્યારો બલ્યારો નહીં કરવાનો.
એ જો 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 જો, શું કરે, શું કરે છે જો.
આમાં તું નહીં આવી ખબર થતા.
સોનો મનો લોટમાંથી ખાવા કરે પૈસાથી.
એ દારૂડિયા તું જતો રહેજો મારા વગર.
જેટલા દાડા ખાવ એટલું દાડા ખાવ.
તમે હેડજો, નહીં
ડફણું લેવું છે?
ફૂટી નીકળશે,
લેવું,
અરે હેડ નીકળ્યા
ફૂટી ફૂટી
નહીં લેવું.
ઓયથી આયા છે તું તો બોલતી નહીં, ઘાઘરો ઉકલા કુદાડ્યા વગર હેડ.
નીકળશે. ચોર ચોર.
એમને મારો પણ નાખ્યા છે નાના મારા ઉપર, પણ તમને ખબર નહીં સાબિત હું કરે. અને મિત્રો તમને શું લાગે છે સોર હું છું? પણ આટલા માણસોમાંથી, અમારા બધા માણસોમાંથી સોર કોણ છે ને એ તમે કમેન્ટ જરૂર કરજો કે તમને કોણ કના ઉપર વેમ લાગે છે, કોણ સોર છે, બરાબર? હાસી કમેન્ટ કરજો અને આખો વિડીયો જોઈને ચેક કરજો કે આમાં ચોરી કને કરીએ છીએ. અને તમને ના મળે જવાબ તો બીજો ભાગ હું બનાવે કે ચોરી કને કરી છે, બરાબર? તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મંદિરમાં ભાઈ ચોરી ના કરાય.